નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
છળકપટથી કે ચોરીથી મેળવેલ લોખંડના સળિયાના જથ્થા સાથે આરોપીઓને પકડી પાડતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક સાગર બાગમારા સાહેબની સૂચનાથી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવામાં આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજાની સૂચના અન્વયે સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિશ્વજીત અઠીસિંહ ગોહિલને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે રાણાભાઈ મોમાયા રબારી પોતાના ઘરની બહાર જાહેર ખુલ્લી જગ્યામાં ટ્રકમાંથી ચોરી અથવા છળકપટથી લોખંડના સળિયાનો જથ્થો સગે વગે કરવાની પેરવીમાં છે. જે બાતમીના આધારે આરોપીઓને લોખંડના સળિયાઓ સાથે પકડી પાડી આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી નાનજીભાઈ પુનાજી ઠાકોર, શ્રવણભાઈ જોરાજી ઠાકોર, રાણાભાઈ મોમાયા રબારી. આ કામગીરી ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજા તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.